રાજુગીરી બાપુને લઈ અમરેલીમાં કોળી સમાજના લોકોમાં ભારે રોષ. કોળી સમાજના લોકોએ કરી મોટી માંગ.
પાંચ વર્ષ સુધી આ વ્યાસપીઠ ઉપર તમે પગ મૂકશો ને તો જ્યાં જ્યાં તમે પગ મૂકશો ને ત્યાં કોળી ને ઠાકોર અઢારે અઢાર ભારત દેશના રાજ્યોમાં તમારો વિરોધ કરવાના છે. અને અમારી માંગણી છે, કાલે અમારી એક રૂબરૂ માંગણી છે આપણે સમાજના આગેવાનો વિશે અમારી એસપી સાહેબને એક નિવેદન વિનંતી છે, કાલે અમારી મુલાકાત અમને સમય આપો, અમે રજૂઆત કરીએ અને બાપુને જે કાયદાકીય રીતે સંવિધાન મુજબ, જે બાબા સાહેબ આંબેડકરના નિયમ મુજબ અમે હજી પચાસમાં પચાસ વર્ગ છીએ અને તમે હીન કક્ષાની વાત કરો, તમે પણ ઓબીસી માંથી આવો છો અને ઉજળિયાતની વાત ક્યાં અત્યારે કરો છો? તમે આ એક મોટામાં મોટી ભૂલ કરી છે. અને ઓબીસી સમાજ છે એ દેવાવાળો સમાજ છે, મજૂર વર્ગ છે અને પછાતોના કામ કરીએ છીએ અમે. અમે અમારી હક માટે લડીએ છીએ. તમે અમને કક્ષાની રાજનીતિ શીખવાડો છો અને તમે અમે અમારો અધિકાર છે, અમારી માંગણી છે, તમને જે કાયદાકીય રીતે સંવિધાન મુજબ જે પણ સજા થવી જોઈએ એ તમે સ્વીકારજો અને સજાને લાયક છો તમે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.